અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શીણાવાડ ગામની પ્રાથમિક શાળાના સો વર્ષ પૂર્ણ થતાં શાળા પરિસરમાં શતાબ્દી મહોત્સવની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી નૈનેશ કુમાર દવે, અરવલ્લી જિલ્લા નવનિયુક્ત ભાજપા પ્રમુખ ભીખાજી ઠાકોર, ગામના સરપંચ, ગ્રામજનો, શાળા પરિવાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આમ શાળા એ સતત ને સતત પ્રયત્ન કરે છે. બે હજાર ઓગણીસની શાળા સાલની અંદર સાહેબ, આ શાળામાંથી નિવૃત્ત થતા ભરતભાઈ જયસ્વાલના મિસિસ સુધાબેન બે હજાર ઓગણીસમાં રિટાયર થયા ત્યારે સાહેબ અહીંયા આ કાર્યક્રમ કર્યો હતો. ત્યારે એમણે મને એકવીસ હજાર રૂપિયા દાન જાહેર કર્યું હતું. મેં કીધું એકવીસ હજાર રૂપિયા સાહેબ મોકો આવીશ ત્યારે લઈ, અને એ મોકો મને આજે મળ્યો. એમણે એકવીસના આજે એક લાખ એકાવન હજાર રૂપિયા આપ્યા છે. ફરીથી આજે આપણા આ માનવંતા દાતાશ્રીને ફરીથી તાળીઓથી વધાવી છે. ખૂબ જ આનંદ થાય છે, ખૂબ જ આનંદ થાય છે. કાલે ખાલી પત્રિકા મેં મોકલી હતી. પંકજભાઈ ભરતભાઈ ડોક્ટર ખાલી પત્રિકા મોકલી અને એમણે કહ્યું તો સાહેબ એમણે મને જાહેર કર્યું કે મારે શું આપવાનું? મેં કીધું કઈ નહીં સાહેબ, ઘણું બધું આપ્યું છે. ત્યારે એમણે મને કહ્યું કે મારે તમારી શાળાને એકવીસ હજાર રૂપિયા થાપણ.